નમસ્તે મિત્રો, ધર્મ_મનિષ_પંડ્યા_ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી શિવગીતાનો 18મો અધ્યાય, જીવન મુક્તિ યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે દેવાધિદેવ, હે મહાદેવ, હે સૃષ્ટિના સંહાર કરતા, હે નાથ, મને મુક્તિના સાધન કહો. ત્યારે શ્રી શિવજી બોલ્યા, રે બુદ્ધિમાન રામચંદ્ર, મન લગાવીને સાંભળો. આ મહા આનંદદાયક વાત હું તમારી સામે વર્ણન કરું છું. એ સર્વજ્ઞ, સર્વસ્વરૂપ સર્વેશ્વરનો આશ્રય કરીને બધાના લક્ષણ સ્વરૂપ છે. ભાવ અને અભાવથી હીન, ઉદય અને અસ્તથી વર્જિત છે. સ્વભાવથી જ પ્રકાશ સ્વરૂપ, શાંત સ્વરૂપ છે, જે અવ્યયને કોઈ જોવા સમર્થ નથી. આલંબ રહિત, પરમ સૂક્ષ્મ, બધાના આધારભૂત, દૂરથી દૂર છે. તે ધ્યાન ધ્યેય સંપન્ન નથી. ન લક્ષ્ય છે, ન અવધ્ધકરણ, ન અભ્યાસના ચલાયમાન કરવાથી, ન ઈંગલા, ન પિંગલા, ન સુષુમ્ના નાડી દ્વારા એનું આવવું જવું, ન આહત, ન કંઠમાં, ન નાદમાં, ન બિંદુમાં, ન હૃદય, ન માથું, ન આંખો બંધ કરવાથી, ન લલાટ મધ્યમાં, ન નાકના અગ્રભાગમાં, ન પ્રવેશ થવામાં કે ન નીકળવામાં, ન બિંદુમાલિની, ન હંસ, ન આકાશ, ન તારકા, ન નિરોધ, ન જ્ઞાન, ન મુદ્રા કે ન આસન, ન રેચક, ન પૂરક, ન કુંભક, ન સંપુટ, ન ચિંતા, ન શૂન્ય, ન સ્થાન, ન કલ્પના, ન જાગ્રત, ન સ્વપ્ન, ન સુષુપ્તિ, ન તુર્ય, ન સામ્ય, ન સ્વરૂપ, ન સાયુજ્ય, ન બિંદુના ભેદમાં ગ્રંથિત થવું, ન નાકના અગ્રભાગને જોવો, ન જ્યોતિ, ન શિખાંત, ન કંઈ પ્રાણધારણમાં, ન ઉર્ધ્વ, ન આદિ, ન મધ્યમાં, ન આદિ મધ્યમાં, ન અંત, ન પ્રત્યક્ષ, ન પરોક્ષ, ન હ્રસ્વ, ન દીર્ઘ, ન લુપ્ત, ન અક્ષર, ન ત્રિકોણ, ન ચતુષ્કોણ, ન દીર્ઘ, ન ગોળ, ન હ્રસ્વ અને દીર્ઘવિહીન સુષુમ્નાથી પણ જાણવા અયોગ્ય, ન ધ્યાન, ન શાસ્ત્ર, ન દીર્ઘ, ન પોષણકારક, ન વામ, ન દક્ષિણ, ન આચ્છાદિત, ન મધ્યમાં, ન સ્ત્રી, ન પુરુષ, ન ષંઢ, ન નપુંસક, ન આચાર સહિત, ન આચાર રહિત, ન તર્ક, ન તર્કનું કારણ, લય, વિલય, અસ્થિ, નાસ્તિક રહિત, ન એના માતા પિતા, ન ભાઈ, ન મામા, ન પુત્ર, ન સ્ત્રી, ન પૌત્ર, ન પૌત્રી છે. એના નિમિત્ત ન દુષ્ટ માયાનું કર્તવ્ય છે, ન સ્થાનબંધ. આ પ્રકારે ગ્રામબંધ ઘરનું બંધન, દીક્ષા આત્માનું બંધન. ન જાતિબદ્ધક કરવાની આવશ્યકતા, ન વર્ણન, ન એનાથી ઉલટું, ન વ્રત, ન તીર્થ, ન ઉપાસના, ન ક્રિયા, ન અનુમાન કરવાની આવશ્યકતા, ન ક્ષેત્રબંધ, ન સેવા, ન ઠંડુ, ન ગરમ, ન કે પ્રાણધારણા. જે અનેક પક્ષોથી રહિત હેતુને દ્રષ્ટાંતથી વર્જિત, નાહ્યંતર, એકાકર, પરથી પર તથા તેનાથી પણ પર દેવ વિશ્વના આત્મા સદાશિવ છે. જે અનંત સૂર્યની જેમ પ્રકાશમાન, જે અનંત ચંદ્રમાની સમાન કાંતિમાન, અનંત ગણેશની જેમ શોભાયમાન, અનંત વિષ્ણુની સમાન દૈત્યોને મારવાવાળા, અનંત દાવાગ્નિની સમાન જાજ્વલ્યમાન, અનંત રૂપ રુદ્રની સમાન ઉગ્ર રૂપધારી, અનંત સમુદ્રના સમાન ગંભીર, અનંત વાયુની સમાન મહાબલી, અનંત આકાશની સમાન વિસ્તારવાન, અનંત યમરાજની સમાન ભયાનક, અનંત સુમેરુની સમાન વિસ્તૃત, અનંત કુબેરની સમાન વૃદ્ધિદાયક, નિષ્કલંક, નિરાધાર, નિર્ગુણ, ગુણવર્જિત છે. ન કામ, ન ક્રોધ, ન પશુતા, ન પાખંડતા, ન માયા, ન મોહ, ન લોભ, ન શોક એના દ્વારા તથા લોભ દ્વારા પરમાત્મા પ્રાપ્ત થતા નથી. ધીરે ધીરે લોભાદિનો ત્યાગ કરી દો. સાધન, સિદ્ધિ, ઔષધિ, ફળ, આ રસાયણ, ધાતુવાદ, અંજન જે લગાવવાથી ત્રિલોકનું જ્ઞાન થાય છે, ખડગ સિદ્ધિ, પાતાળ તથા આકાશગમન સિદ્ધિ, રસ તથા મૂળમાં કોઈ પ્રકારે મન ન લગાડવું જોઈએ. પરંતુ આ બધા પ્રકારની સિદ્ધિઓ ઘાસની સમાન ત્યાગવી જોઈએ, ભલે સ્વયં પ્રાપ્ત થઈ હોય. 8 મહાસિદ્ધિ અને અણિમાદક સિદ્ધિઓ એના સંયોગને ઘાસને ત્યાગવાથી મુક્ત થઈ જાય છે, એમાં કોઈ સંદેહ નથી. કરેલા કર્મોના ફળની ઈચ્છા ન કરવી અને એનો ત્યાગ કરવો, સદા સંગરહિત થવું. આ રીતે શૂન્ય અશૂન્યમાં થઈને કંઈ પણ ન વિચારવું, કંઈ ચિંતન ન કરે, કંઈ કલ્પના ન કરે, કંઈ મનન ન કરે, કારણ કે તે મનથી પણ દૂર છે. મનથી નષ્ટ થવાથી ચિંતા અને ઇન્દ્રિયાદિ લય થઈ જાય છે. સંપૂર્ણ ચિંતાનો ત્યાગ કરી ચિત્તને અચિંતાનો આશ્રય કરી, બહુ કહેવાનું શું કે હૃદયમાં વિચાર પ્રવેશ કરી અને એને અનવસ્થા કર અર્થાત લય કરીને કંઈ ન વિચારવું. અનિત્ય કર્મનો ત્યાગ કરવાવાળા અથવા નિત્ય અનુષ્ઠાનમાં તત્પર બધા પ્રાણીઓના અંતમાં નિવાસ કરવાવાળા, મન, બુદ્ધિ અને વાણીથી મોહનાર અનેક પ્રકારના આ બધા કર્મ જ કંઈ પણ છે, બધા બ્રહ્મરૂપ જ છે. પછી વિષયાદિકમાં કઈ વસ્તુ ત્યાગવા યોગ્ય છે? કારણ કે આ બધું બ્રહ્મ જ છે. શ્રી શિવ ગીતા સમાપ્ત.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.